નમસ્કાર, Nirmana News સાથે હું છું યજ્ઞ. જોઈએ આજના વિગતવાર સમાચાર. તો વડોદરાના હરણી સ્થિત તળાવ ખાતે બોટ પલટી જવાની ઘટનામાં શહેરના પૂર્વ વિસ્તારની શાળાના નાના ભૂલકાઓ તેમજ શિક્ષકો અકાળે મૃત્યુ પામ્યા હતા. આ સમગ્ર હૃદયદ્રાવક તેમજ આઘાતજનક ઘટના સંદર્ભમાં વૈષ્ણવાચાર્ય પૂજ્ય વ્રજકુમારજીએ પોતાની સંવેદના વ્યક્ત કરી હતી અને જણાવ્યું હતું કે હરણી તળાવમાં બોટિંગ દરમિયાન બોટ પલટી જવાની ઘટનામાં વિદ્યાર્થીઓ, શિક્ષકો મૃત્યુ પામ્યા હતા. આ ઘટના અત્યંત દુઃખદ છે. ત્યારે આ ઘટનામાં સારવાર હેઠળ તમામ જલ્દીથી સ્વસ્થ બને, સુરક્ષિત રહે તેવી શ્રી પ્રભુ ચરણોમાં વિનંતી છે. આ દુર્ઘટનામાં મૃત્યુ પામેલા જીવોની આત્માને શ્રી પ્રભુ શાંતિ અર્પે અને પરિવારજનોને આ દુઃખ સહન કરવાની શક્તિ આપે તેવી વિનંતી. આ સાથે જ વૈષ્ણવાચાર્ય પૂજ્ય વ્રજકુમારજી મહોદયશ્રીની નિશ્રામાં વીવાયઓ ઇન્ટરનેશનલ ટ્રસ્ટી બોર્ડ દ્વારા એક જાહેરાત પણ કરવામાં આવી હતી, જેના ભાગરૂપે વીવાયઓ પંચામૃત યોજના અંતર્ગત આ દુઃખદ ઘટનામાં મૃત્યુ પામેલા તમામને રૂપિયા એકાવન હજારની સહાય પ્રત્યેકને સમર્પિત કરવામાં આવશે. ત્યારે સારવાર હેઠળનો તમામ મેડિકલ ખર્ચ પણ વીવાયઓ સંસ્થા દ્વારા પૂરો પાડવાનો નિર્ણય લેવામાં આવ્યો છે.
વડોદરા શહેરના અંદર હરણી તળાવમાં જે દુઃખદ ઘટના બની, અનેક માસૂમ બાળકોએ પોતાના જીવ ગુમાવ્યા. આપણે કદાચ કલ્પી પણ નથી શકતા કે એમના માતા પિતા અને સ્વજનો ઉપર અત્યારે આ સમયે શું વીતી રહી હશે. બીજું તો આપણે શું કરી શકીએ, પણ પ્રભુને નિશ્ચિત આપણે પ્રાર્થના કરી શકીએ, વિનંતી કરી શકીએ કે પ્રભુ, આ બાળકો, આ શિક્ષકો જે પણ આ દુર્ઘટનાના અંદર મૃત્યુ પામ્યા છે એમને આપ સદગતિ પ્રદાન કરજો. જે લોકો અત્યારે હોસ્પિટલના અંદર ઈજાગ્રસ્ત છે એમને પ્રભુ સાજા કરે. સાથે સાથે એક મારા મનમાં ભાવ જાગ્યો, વિવાહોના બધા જ અમારા ભારતના ટ્રસ્ટીગણ સાથે વાતચીત કર્યા પછી એક નિર્ણય લેવામાં આવ્યો કે આ બાળકોને કઈ રીતે આપણે યત્કિંચિત રૂપે સહાયરૂપ થઈ શકીએ. હાલાકી જેમને આ બાળકો ગુમાવ્યા છે એની ભરપાઈ તો આજીવન શક્ય નથી, પણ બીજું શું આપણા તરફથી એમને મદદરૂપ આપણે થઈ શકીએ તે માટેના વિચારો છેલ્લા બે દિવસથી મનમાં આવી રહ્યા હતા. અને એક નિર્ણય લેવામાં આવ્યો કે મૃતક પરિવારજનોને Vallabh Youth Organisation V Y O International Board અંતર્ગત ચાલતી પંચામૃત યોજનાના ઉપક્રમે એકાવન હજારની રાશિ એમને પ્રદાન કરવામાં આવશે. અને સાથે સાથે અત્યારે હાલમાં જે ઈજાગ્રસ્ત બાળકો મેડિકલ સારવાર હેઠળ છે એમનો તમામનો મેડિકલનો ખર્ચ એ વલ્લભ યુથ ઓર્ગેનાઇઝેશન વીવાયો પંચામૃત યોજના અંતર્ગત એ બધાને જ આપવામાં આવશે. ફરી એકવાર જે બાળકોએ પોતાના જીવ ગુમાવ્યા છે, શિક્ષકોએ ગુમાવ્યા છે, એ બધાને મારી હૃદયપૂર્વકની શ્રદ્ધાંજલિ.
વડોદરા બોટ દુર્ઘટનામાં અઢાર લોકોએ જીવ ગુમાવ્યા બાદ પોલીસ દ્વારા તપાસનો ધમધમાટ.